botad શહેરના Tower Road પર રમણ સ્ટુડિયો નામની દુકાન મહિલા સહિત ત્રણ શખ્સો દ્વારા પાડી દઈને સ્ટુડિયોના માલિકને લાકડીઓ વડે માર મારતા યુવકે botad પોલીસમાં મહિલા સહિત ત્રણ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. પાળિયાદ રોડ પર રહેતા દર્શન પાટડિયા કે જેઓ બોટાદના Tower Road પર રમણ સ્ટુડિયો નામની દુકાન ધરાવે છે. દર્શન પાટડિયાના પિતાએ 65 વર્ષ પહેલા આ દુકાન ભાડાથી રાખેલ અને આ દુકાનમાં રમણ સ્ટુડિયો ચલાવે છે. ત્યારે દર્શન પાટડિયા તેના ભાઈની સાથે સ્ટુડિયો પર જતા ત્યાં જીવણ રબારી, તૈયા જીવણ રબારી, હિતેશ ગોરેચા, ભગવતી ડગલી દ્વારા દુકાન પાડવાની કામગીરી કરતા હતા. જેથી દર્શન પાટડિયાએ તેઓને ના પાડતા ત્રણેય શખ્સો ઉશ્કેરાઈ જઈને દર્શન પાટડિયાને તેના ભાઈને બીભત્સ શબ્દો બોલી લાકડીથી માર મારેલો અને દુકાન પાડવાની કામગીરી શરૂ રાખી હતી. દર્શન પાટડિયાને ઇજાઓ થતા તેને બોટાદની હોસ્પિટલમાં સારવાર મેળવીને botad પોલીસ મથકે ત્રણેય શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.
અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ એટલા માટે દાખલ કરી છે કે છેલ્લા 65થી 66 વર્ષ જૂની અમારે Tower Road ઉપર રમણ સ્ટુડિયોના નામની ધંધાકીય પેઢી ચાલે છે. આ ધંધાકીય પેઢી વંશ પરંપરાગત રીતે મારા હાથમાં આવી છે અને અમે આ જગ્યાના કાયદેસરના ભાડુઆત છીએ. આજથી ચારેક મહિના અગાઉ મારા પપ્પાનું આકસ્મિક દેહાવસાન થયેલું છે અને એમના મૃત્યુ પછી બોટાદના અસામાજિક તત્વો દ્વારા ગુંડાગીરી, લુખ્ખાગીરી અને ખોટી ધાક ધમકી કરી અને આ જગ્યા ખાલી કરવાનું અમને દબાણ કરવા અને કરાવવામાં આવી રહ્યું છે. આ જગ્યા અમે ખાલી કરતા નથી, એનું એકમાત્ર કારણ છે કે આ જગ્યા અમારી કાયદેસરના કબજાની જગ્યા છે. ગુંડા તત્વ મારી પાસે આવતા હતા, એનું નામ છે જીવણભાઈ લખમસિંહભાઈ ચૌહાણ, એમનું રહેઠાણ સેથળીમાં છે અને એ આવીને એમ કહેતા હતા કે હું જીવણ રબારી ઉર્ફે ડોન છું, હું botad ગામનો ડોન છું, આ ગામમાં જે મિલકત ઉપર હું હાથ મૂકું એ બધી મિલકત મારી થઈ જાય, માટે જો હાડકા હાજર રાખવા હોય અને તમારે બંને ભાઈએ જીવતા રહેવું હોય તો આ દુકાનો ખાલી કરીને જતા રહેજો, નહીતર સારા વાટ નહીં રહે. પરંતુ અમે એનો પ્રતિકાર કરતા હતા અને એમની કોઈ પણ પ્રકારની ધાક ધમકીને ધ્યાનમાં લીધા વગર અમે અમારી દુકાનોમાં ધંધો કરતા હતા. એ બધું 2 મહિના સુધી અમે સહન કર્યું. પછી અમે કોર્ટમાં એમના વિરુદ્ધ દાવો દાખલ કરેલો છે. એ દાવાનું પંચનામું થઈ ગયેલું છે. અમારી કબજાની દુકાનો કોર્ટમાં દેખાય છે, છતાં પણ એ લોકોએ ગઈકાલે રાત્રે અમારો દાવો કોર્ટમાં પેન્ડિંગ હોવા છતાં અમારા ભાડા કબજાની દુકાનોમાંથી 2 દુકાનોની માથાનો સ્લેબ પાડવાની કામગીરી હાથ ધરેલ, જે જોવાનું આકસ્મિકપણે મારા દ્વારા બની ગયેલ. રાત્રે જમ્યા બાદ હું આંટો મારવા મારા મોટરસાયકલ ઉપર નીકળેલ, ત્યારે અમે જોયું. ત્યાર પછી મેં એમને અટકાવવાનો પ્રયત્ન કર્યો તો એ લોકોએ મને ભડસેલો, જેને લીધે મારા શરીર ઉપર ઘણી બધી જગ્યાએ લોહીના છાંટાઓ ઉપસી ગયા અને ઘાના નિશાન છે. મને લાકડીઓથી માર્યો.